આણંદમાં ઓલા ઇલેક્ટ્રિક મોપેડના શોરૂમના સેલ્સમેને બુકિંગના બહાને સોળથી વધુ ગ્રાહકો પાસેથી અઢાર પોઈન્ટ આડત્રીસ લાખની ઠગાઈ આચરતા પોલીસે આરોપીને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. આણંદ શહેરમાં સોજિત્રા રોડ પર સ્વયં સિમ્ફની કોમ્પ્લેક્સમાં ઇલેક્ટ્રિક મોપેડ ઓલાનો શોરૂમ આવેલ છે, જેમાં સેલ્સમેન તરીકે ફરજ બજાવતા આણંદના અસજાદ બેગ જાવેદ બેગ મિર્ઝાએ શોરૂમમાં સેલ્સમેન તરીકે પોતાની ફરજ દરમિયાન ઓલા સ્કૂટર બુકિંગ માટે સોળ જેટલા ગ્રાહકો પાસેથી રૂપિયા અઢાર પોઈન્ટ આડત્રીસ લાખની રકમ લીધા બાદ ગ્રાહકોને નાણાં મળ્યા અંગેની બનાવટી રસીદો આપી હતી અને ગ્રાહકોને ચાર દિવસમાં ઓલા મોપેડ મળી જશે તેવો વિશ્વાસ આપ્યો હતો અને ગ્રાહકો પાસેથી ઓલા મોપેડના બુકિંગ માટે મેળવેલા નાણાં ઓલા કંપનીમાં જમા કરાવ્યા ન હતા, તેમજ ગ્રાહકોને મોપેડની ડિલિવરી પણ આપી ન હતી. ઓલા શોરૂમના સેલ્સમેન દ્વારા નાણાં લીધા બાદ પણ મોપેડની ડિલિવરી નહીં આપતા ગ્રાહકોએ આ અંગે ઓલા કંપનીના મેનેજરનો પણ સંપર્ક કર્યો હતો, પરંતુ મેનેજર દ્વારા પણ કોઈ સંતોષકારક ઉકેલ લાવવામાં નહીં આવતા આ બનાવ અંગે છેતરપિંડીનો ભોગ બનેલા ગ્રાહકે વલ્લભ વિદ્યાનગર police મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે સેલ્સમેન અસજાદ બેગ જાવેદ બેગ મિર્ઝા વિરુદ્ધ અઢાર પોઈન્ટ આડત્રીસ લાખની ઠગાઈ બાબતે ગુનો નોંધી ગણતરીના કલાકોમાં આરોપી અસજાદ બેગ જાવેદ બેગ મિર્ઝાને ઝડપી પાડી તેની છેતરપિંડીના ગુનામાં ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
વિદ્યાનગર police સ્ટેશનની હદમાં વિદ્યાનગર કરમસદ રોડ ઉપર આવેલ ઓલા ઇલેક્ટ્રિક સ્કૂટર કંપનીના શોરૂમમાં સેલ્સમેન તરીકે ફરજ બજાવતા અસજાદ બેગ જાવેદ બેગ મિર્ઝા, રહેવાસી આણંદના ઈસમે ઓલા કંપનીમાં બુકિંગ માટે આવતા અલગ અલગ સોળ જેટલા ગ્રાહકો સાથે બુકિંગના નામે રોકડાથી તેમજ તેના એકાઉન્ટમાં જમા કરાવી એવા અઢાર લાખ આડત્રીસ હજાર ત્રણસો રૂપિયાના રૂપિયાની છેતરપિંડી કરેલી હતી. આ આરોપીએ આ પૈસા ઓલા કંપનીના શોરૂમમાં જમા નહીં કરાવી અને છેલ્લા દોઢ વર્ષથી અલગ અલગ સોળ જેટલા ગ્રાહકો સાથે છેતરપિંડી કરી અને તેમને ઓલા ઇલેક્ટ્રિક સ્કૂટર આપેલ નહીં. આ બાબતે ભરતકુમાર પરમાભાઈ સિંધવ, રહેવાસી આણંદ માં ઉપરની પાછળ નાઓએ ફરિયાદ આપતા આ બાબતે વિદ્યાનગર police સ્ટેશનમાં છેતરપિંડીનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. બાતમી હકીકત અને હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરી આ ગુનામાં સંડોવાયેલ અઝાદ બેગ જાવેદ બેગ મિર્ઝા, રહેવાસી આણંદની ધરપકડ કરેલ છે. આ આરોપીને હાલ સુધી જેને છેતરપિંડી કરેલી રકમ ક્યાં મૂકેલ છે તેમજ તેને અન્ય કોઈ ગ્રાહકો સાથે છેતરપિંડી કરેલ છે કે કેમ તે બાબતે આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી તેના police કસ્ટડી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરેલ છે. અઝાદ બેગ મિર્ઝાનો ગુનાહિત ઇતિહાસ ચેક કરતા આ આરોપી અગાઉ બે હજાર પંદરના વર્ષમાં ત્રણ મોટરસાયકલ ચોરીના પણ ગુનામાં સંડોવાયેલ હોય, police ઇન્ટ્રોગેશનથી વાકેફ હોય, સદર આરોપીના police કસ્ટડી રિમાન્ડ મેળવી અને ગુનાના મૂળ સુધી પહોંચી પહોંચવા માટેના પૂરતા પ્રયત્નો હાથ ધરવામાં આવેલ છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.